પરેશાન છે વર્ષોથી ચાલતા ટપેલા ડાયંગો પર એફી દ્વારા કેમ કાર્યવાહી કરવામાં આવતી નથી પાંડેસરા ના અંબિકા નગરમાં ચાલે છે સત્યાવીસ થી ટપેલા ડાયંગો

પહેલા તો છવ્સથી થી તો તપેલા ત્યાં ચાલતા હતા હો પછી અમે કમ્પ્લેન આપ્યા પછી એસએમસી તરફથી કાર્યવાહી કરવામાં આવી અને એ કાર્યવાહીની અંદર એ લોકો ડેનેજની સીલ પણ મારી ગયા અને તે છતાં પણ આ લોકો સીલ તોડીને રાત્રે એ લોકો કામ કરી રહેલા છે હો દિવસના તારામાંના ચાલ્યા જાય અને રાત્રે એ લોકો કામ કરી રહેલા છે હં કેટલા સમયથી તમે ફરિયાદ કરો છો સુરત મહાનગર અમારી તો લગભગ થી સાત વર્ષથી ફરિયાદ છે પણ પાણીનો એ લોકો તપાસ કરી અને રિપેરિંગ કરી ને દંડ ભરાવે છે અને પછી છોડી દે છે એ લોકોને સાંજે પાંચ વાગ્યા પછી આવે છે અમુક ટાઈમે આવે અમુક ટાઈમ ચોખ્ખું આવે જ્યારે આ હોય ને ત્યારે જ આ કલર પાણી આવે છે તો હવે શું કાર્યવાહી કરવાની છે અમારી તો એક જ રજૂઆત છે કે સોસાયટી અંદર તમામ ટપેલા ડેંગો બંધ થવા જોઈએ એસએમસી તરફ અમને અમે એસએમસી પર એક જ આશા રાખીએ છીએ સોસાયટીમાં તમામ તપેલા ડેંગ બંધ થઈ જવા જોઈએ અને સીલ મારી દેવા જોઈએ એ લોકોને શું નામ હમાક્ષી પરેશભાઈ રાણા કઈ સોસાયટીમાં રહો છો અંબિકા સોસાયટી આજે કઈ રીતનો વિરોધ છે અહીંયા જે બધું ચાલી રહ્યો છે અહીંયા જે તપેલા ડેંગ ચાલે છે એના કારણે અમારે જે પીવાનું પાણી બહુ જ ખરાબ આવે છે એકલો કલર વાર એની સાથે એટલું ગંદુ પાણી આવે કે બદબુ આવે છે અને કલર આવે છે આનાથી ડાર્ક કલર આવે એવો આવે છે ફરિયાદ છે એમને કરેલી હવે એ લોકો કે છે કે અમે બધી એની કાર્યવાહી કરીએ છીએ તોન ચાર વર્ષ ચાર પાંચ વર્ષથી ઉપર ચાલે છે અહિયાં તો શું માંગ છે સરકાર પાસે આ બધું બંધ થવું છે